છો બધા? જય માતાજી. તો મિત્રો, તમને ખબર પડી છે બેકગ્રાઉન્ડ જોઈને કે નિલેશભાઈ ક્યાં છે. તો મિત્રો, અમે આવી ગયા છીએ જસદણ રાજકોટની બાજુમાં મિત્રો. તો મિત્રો, અમે આ સેન્ટિંગ કામ કરાવેલા છે અને સેન્ટિંગ કામ અમારા ચાલુ થઈ ગયું છે. અમારા અશ્વિનભાઈ બેઠા છે, ઊંઘે છે, કારણ કે ઘરેથી આવેલા કંઈ ગમતું નથી કામ કરવાનું, કારણ કે કામ આવે એટલે કંઈ ગમે નહીં. પહેલા દિવસ થાય એટલે એટલે પહેલા દિવસ તો ખાલી એમ જ જાય હરા ફરવામાં મિત્રો. એટલે હવે આપણે આગળ જઈએ. મિત્રો, આ છે અમારી આ ટીમ, જો કામ કરી રહી છે. રાજેશભાઈ, હિતેશભાઈ, હનુભાઈ અને બધા
નનુભાઈ હમારા ખડું હમારા ખડું ભાઈ
કેવા હરિયા પેલું કરીને ઊભા છે મિત્રો. ઘરે ફરી ફરીને જુઓ અહીંયા કામ કેવા કરે છે, તમને લાગી ગયા છે.
સેન્ટિંગ આવી ગયેલા છે. હા,
તો મિત્રો, અહીંયા જોઈ શકો અમારું આ કામ, અને એક બાજુ ભરાઈ પણ ચાલુ છે મિત્રો. બતાવો તમને હું
કાકા ધીરા કાકા વિડિયો તાર.
કેવું હિતેશભાઈ, કામ કરવાની મજા આવે છે ને?
હા, મજા આવે છે.
કેવું ઘેર કેવી મજા આવે, એની કેવી મજા આવે
ઘેર તો મજા ના મજા.
મિત્રો? આ અમારા સ્પેશિયલ ખાલી તોડફોડવાળા જ છે. અમારે ગમે તે કંઈ તોડો ના આવે એટલે ફટલે ના નક્કી તો ને કે ભાઈ અહીંયા તોડવાનું છે, એટલે ફટલે અહીંયા તોડી નાખે. અહીંયા જુઓ, મશીન બસીન હંગાત લીન છે. આ છે મશીન અને આ ભાઈ છે અમારો તોડવાનું કામ કરે છે. અહીંયા જુઓ, અહીંયા તોડવાનું આવેલું છે મિત્રો. તો અહીંયા તોડે છે એટલે મારે આગળ બીમ લગાવવાનો છે, એટલે અહીંયા તોડે છે મિત્રો. અને જુઓ અહીંયા અમારું આ બધું કામ જો મિત્રો, અહીંયા અમારું કામ અહીંયા છેલ્લું પ્લાસ્ટર છે મિત્રો. પછી અહીંયા કામ પ્લાસ્ટરનું બધું કમ્પ્લીટ રેડી થઈ ગયેલું છે મિત્રો. અને મારું બધું તમને આગળ બીજું બતાવીશ આગળ જોઈ એટલે મિત્રો.
કાકો ડબલ્યુ જાય કે બહુ સીધી કરે.
અંદર પણ કામ ચાલુ છે અહીંયા જુઓ, બારે બારણાનું કામ ચાલુ છે મિત્રો. અંદર બધું અહીંયા હવે એન્ડ સમય આવી ગયો છે એટલે મિત્રો ખૂબ કામ ઝડપીથી ચાલી રહ્યું છે મિત્રો અહીંયા. તો મિત્રો અહીંયા ટાઇલ્સો પણ અહીંયા લાગી ગઈ, જુઓ અહીંયા કમ્પ્લીટ મિત્રો. અહીંયા સીલિંગની પણ ટાઇલ્સો કમ્પ્લીટ લાગી ગઈ જબરજસ્ત. તો મિત્રો લગભગ મારે અહીંયા કેટલું દોઢ વર્ષ પણ એક વર્ષ એટલું થઈ ગયું છે અહીંયા સેન્ટિંગનું કામ મિત્રો. મિત્રો અહીંયા જુઓ કેવું કામ ચાલે છે જબરજસ્ત. તો મિત્રો અહીંયા જુઓ મારું આ કામમાં ખોતરા છે, કેટલું મોટું છે આ કામ. તો મિત્રો જુઓ કેટલું ઊંચું છે અહીંયા. અહીંયા દોરડાથી બાંધેલા માલ ચડાવે જુઓ.
ના કશું ના હું ખાલી હોલ પડદા માં છે ના હોય છે. ની હારે આદમી બોલ છે એમાં
તો મિત્રો અહીંયા અમારી આ કોલમ માટેની આ જે પાટિયા છે એની અંદર આ અમે પાઇપ લગાડી છે મિત્રો, કારણ કે અંદર ખીસી મારવાના છે મિત્રો. કોલમની અંદર ખીસી આવે છે એટલે મારે અહીંયા આ બધું સેટિંગ કરવાનું છે.
કોણ ના ગંદી ગયેલી છે.
આવી રીતે મિત્રો પાટીની અંદર અહીંયા ફિક્સ કરવાનો આવે છે, એ જુઓ.